નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં તગડા પગારની નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે ખૂબ સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા વિવિધ પોસ્ટ પર ઉમેદવારો પસંદ કરવા માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. ગુજરાત વિદ્યાપીઠ ભરતી માટે પોસ્ટની વિગતો, વયમર્યાદા, નોકરીનો પ્રકાર, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા તેમજ અન્ય જરૂરી માહિતી જાણવા માટે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ગુજરાત વિદ્યાપીઠ સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામો વિશે વાત કરીએ તો મિત્રો, આ ભરતી ગુજરાત વિદ્યાપીઠ દ્વારા કુલ સચિવ અને ફાઇનાન્સ ઓફિસરના પદો માટે કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ 2 જગ્યાઓ ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ગુજરાત વિદ્યાપીઠ દ્વારા 57 વર્ષથી નીચેના વયના ઉમેદવારો માટે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોએ તેની છેલ્લી તારીખ 20/12/2024 પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, ગુજરાત વિદ્યાપીઠ દ્વારા પ્રકાશિત કરેલી વેબસાઇટ www.gujaratvidyapith.org પર ઓનલાઈન માધ્યમથી ઉમેદવારો અરજી કરી શકે છે. ત્યારબાદ પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, તેમાં કુલ સચિવના પદ પર એક જગ્યા ભરવામાં આવશે અને ફાઇનાન્સ ઓફિસરના પદ પર એક જગ્યા ભરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત, અનુભવ, વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, તેમાં કુલ સચિવ માટે શૈક્ષણિક લાયકાત કોઈ પણ માસ્ટર ડિગ્રીમાં ઓછામાં ઓછા 55% મેળવેલા હોવા જોઈએ. ત્યારબાદ અનુભવ જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે 15 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ વયમર્યાદા જોઈએ તો ઉમેદવારની ઉંમર 57 વર્ષથી વધારે ન હોવી જોઈએ. ત્યારબાદ ફાઇનાન્સ ઓફિસરની વાત કરીએ તો તેમાં શૈક્ષણિક લાયકાત માસ્ટર ડિગ્રીમાં ઓછામાં ઓછા 55% મેળવેલા હોવા જોઈએ. ત્યારબાદ અનુભવ જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ઓછામાં ઓછા 15 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો 57 વર્ષથી ઓછી ઉંમર હોવી જોઈએ.
ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, ગુજરાત વિદ્યાપીઠ દ્વારા કુલ સચિવની પોસ્ટ માટે પગાર 1,44,200થી 2,18,200 રૂપિયા સુધી પગાર આપવામાં આવશે. ત્યારબાદ ફાઇનાન્સ ઓફિસરની પોસ્ટ માટે પગાર 1,44,200થી 2,18,200 રૂપિયા સુધી પગાર આપવામાં આવશે. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.